આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
મોદી સરકારે ખેડૂતોને આપી મોટી ભેટ, 14 પાકના લઘુત્તમ ટેકાના ભાવમાં કર્યો વધારો. કચ્છના દરિયામાંથી ડ્રગ્સ મળવાનો સિલસિલો યથાવત. જખોના દરિયામાંથી ઝડપાયા બિનવારસી ચરસના 19 પેકેટ. શાળા પ્રવેશોત્સવની તારીખમાં ફેરફાર. આગામી 26થી 28 જૂને યોજાશે શાળા પ્રવેશોત્સવ. અગાઉ 27થી 29 જૂને યોજાવાનો હતો શાળા પ્રવેશોત્સવ. સ્કૂલ વર્દી એસોસિએશનની હડતાલ સમેટાઈ. આરટીઓ ઓફિસમાં શનિવારે અને રવિવારે પણ થશે પાસિંગનું કામ. અને વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી. દક્ષિણ ગુજરાતના કેટલાક શહેરોમાં પડી શકે છે ભારે વરસાદ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર. પાવાગઢમાં જૈન તીર્થંકરોની મૂર્તિ ખંડિત થવાના મામલે સુરતમાં ચાલી રહેલું આંદોલન હવે પૂર્ણ થયું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે થયેલી બેઠક બાદ આ નિર્ણય લેવાયો અને આચાર્ય ભગવાન પદ્મસાગર સુરીશ્વરી મહારાજની નિશ્રામાં ગાંધીનગર મહાવીરધામ ખાતે આ બેઠક યોજાઈ હતી. બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પાવાગઢની ઘટનાને જિલ્લા પ્રશાસનને કાર્યવાહીની સૂચના આપી હતી. તો બીજી તરફ પાવાગઢમાં જૈન પ્રતિમાઓનું પુનઃસ્થાપન પણ થયું છે. આ તમામ કાર્યવાહી જોતા સુરતમાં જૈન આંદોલન પૂર્ણ કરવામાં આવ્યું હતું. કેબિનેટ બેઠકમાં એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્ય સરકાર શિક્ષકોની ભરતી કરશે, જેમાં 7500 શિક્ષકોની ભરતી કરાશે. આ ઉપરાંત 3 મહિનામાં આ ભરતી પૂરી કરાશે. ટેટ 1 અને 2 પાસ ઉમેદવારો માટે નિયમ બનાવી ભરતી કરાશે અને માધ્યમિક એટલે કે ધોરણ 9 અને ધોરણ 10ની સરકારી શાળામાં કુલ 500 તથા ગ્રાન્ટીન એડ શાળામાં 3000 એમ કુલ 3500 ટાટ 1 પાસ થયેલ ઉમેદવારોની ભરતી કરાશે. ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ 11 અને ધોરણ 12માં સરકારી શાળામાં 750 જગ્યાઓ તથા ગ્રાન્ટીન એડ શાળામાં 3250 એમ મળીને ટાટ 2ના કુલ 4000 જેટલા ઉમેદવારોની ભરતી કરાશે.
7500 જેટલી અને સરકારી સ્કૂલોમાં એ 18,382 જેટલી છે અને પહેલી વખતે 7500 જેટલી ભરતીઓ આપણે સાથે કરી છે. આટલી ભરતી ભૂતકાળમાં નહોતી થઈ, પરંતુ આ વખતે આનંદ છે કે 7500 જેટલા એક સાથે ટાટ 1 અને ટાટ 2 એટલે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં આ આપણે ભરતી કરવા જઈ રહ્યા છીએ.
અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં રહેતા યુવકે સગીરાના ઘરે પહોંચી પરિવારના સભ્યોને જાનથી મારી નાખવાની ધમકી આપી. સગીરા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હોવાની ચકચારી ઘટના સામે આવી છે અને વિડીયોગ્રાફર યુવકે એક સગીરાના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારબાદ સગીરા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું. સગીરાની માતાએ સોલા પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાવી અને ફરિયાદ નોંધાવતા આરોપી ઋત્વિક પટેલની ધરપકડ કરવામાં આવી. પોલીસે આરોપીની ધરપકડ કરી આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે સોલા પોલીસ સ્ટેશનની અંદર એક દુષ્કર્મ અને પોસ્કો અંગેની ફરિયાદ દાખલ થયેલી છે અને ફરિયાદ દાખલ કરી અને તાત્કાલિક આરોપીને અટક કરવામાં આવ્યો છે અને હાલ સોલા પોલીસ સ્ટેશન. આ કામે હકીકત એવી છે કે આ કામના આરોપીએ ભોગ બનનારને ધમકી આપેલી એના ફાધરની અને આ પ્રકારનું દુષ્કર્મ આચરેલું છે. આરોપી વિડીયોગ્રાફરને હેલ્પર તરીકે જાય છે અને ફરિયાદી એટલે ભોગ બનનાર અને આરોપી એક જ સોસાયટીમાં રહે છે અને આ પ્રકારનું દુષ્કર્મ આચરેલું છે. એની સાથે ફાધરને મારી નાખવાની ધમકી આપી કે તું મારી સાથે સંબંધ નહીં રાખે અને તું મારી સાથે આ પ્રકારનું કૃત્ય નહીં મને એ આપ તો હું તારા ફાધરને મારી નાખીશ એવી ધમકી આપી હતી અને એ અંગેની ફરિયાદ સોલા પોલીસ સ્ટેશનમાં દાખલ કરી અને તપાસ હાલ ચાલુ છે.
ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજાઈ, જેમાં યોગ દિવસની ઉજવણી અંગે પણ ચર્ચા કરવામાં આવી. બેઠક બાદ પત્રકારો સાથે વાત કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે પાવાગઢમાં મૂર્તિઓની પુનઃસ્થાપના કરવાની કામગીરી શરૂ કરી દેવાઈ છે. જ્યારે રાજ્યમાં સ્કૂલ વાન રિક્ષા ચાલકોની હડતાલ મુદ્દે તેમણે એમ પણ કહ્યું કે નિયમો અને કાયદાઓ વિદ્યાર્થીઓ અને વાલીઓ અને નાગરિકોની સલામતી અને સુરક્ષા માટે જ છે, તેનું પાલન કરવું જ પડે અને તેના માટે વ્યવસ્થા પણ બનાવવામાં આવેલી જ છે, જેનો અમલ કરવો જ રહ્યો.
પાવાગઢની પાવન અને ઐતિહાસિક ભૂમિ પર જે વર્ષો વર્ષ જૂની પ્રતિમાઓ, એમ કહેવાય છે કે આદિ અનાદિકાલથી આ મૂર્તિઓ ત્યાં સ્થાપિત કરવામાં આવી છે, એ મૂર્તિઓને તોડવાના પ્રકરણમાં રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક એ મૂર્તિઓ વિધિ પ્રમાણે જે કોઈ સ્થળ પર હતી એ જ સ્થળ પર મૂર્તિઓ તરત જ પાછી લાગવી જોઈએ અને મુખ્યમંત્રીશ્રીના આદેશથી સૌ લોકોની ભાવનાઓ અને સૌની આસ્થાઓ સચવાય તે માટે આ મૂર્તિઓ તાત્કાલિક ત્યાં જૈન સંઘ દ્વારા એમને સાથે રાખીને, બેઉ સંઘોને સાથે રાખીને મૂર્તિઓ પાછી સ્થાપિત કરવાનું શરૂઆત કરી લેવામાં આવેલી હતી. કાલ સાંજ સુધી બધી જ મૂર્તિઓ વિધિ પ્રમાણે ત્યાં સ્થાપિત કરી લેવામાં આવી છે. એના સિવાય સમાજની જે વિવિધ માંગણીઓ હતી તે માંગણીઓ, મોટાભાગની માંગણીઓ જે યોગ્ય અને સચવાય, સરકાર સાથે મળીને મૂર્તિઓની દેખભાલ થઈ શકે, સાર સંભાળ રાખી શકે તે માટે જે માંગણી સમાજ દ્વારા આવેલી હતી તે બી કલેક્ટરમાં પ્રોસિજરમાં છે. જો રાજ્ય સરકારે હંમેશા રાજ્યના નાગરિકોની વ્યવસ્થાઓ અને સાથે સાથે ઉચિત સુરક્ષા, આ બેવની જવાબદારી રાજ્ય સરકારની ઉપર છે. એટલે વાલીઓ અને બાળકો કોઈ બી પ્રકારે હેરાન ના થાય તે બી કરવાનું છે અને સાથે સાથે એ લોકોને સુરક્ષિત બી રાખવાનું, એટલે કાયદાનું પાલન બી કરાવવાનું છે અને સાથે સાથે વ્યવસ્થાઓ બી આપણે લોકોએ ચાલુ રાખવાની. હવે આ વ્યવસ્થાઓ એ આજના નિયમ નથી, આ નિયમો પહેલાથી જ છે. મારી આ સૌ રિક્ષા ચાલકો, વેન ચાલકોને બી વિનંતી છે કે આ નિયમો તમારી અને રાજ્યના નાગરિકોની સુરક્ષા માટે લાવવામાં આવ્યા છે. એ સાચી વાત છે, તમે લોકો ચૂકી ગયા છો, પરંતુ આપણે વ્યવસ્થાઓને બંધ નથી કરવાની. વ્યવસ્થાઓને સારી રીતે અને નિયમબદ્ધ ઉપયોગ કરી શકે તે માટે આપણે એ લોકોને યોગ્ય સમય, એટલે કે ફાયર એક્સટિંગ્વિશર છે તો ફાયર એક્સટિંગ્વિશર લઈને મૂકતા હું માનું છું ત્યાર તક 2 દિવસ 4 દિવસ લાગે, તોય આપણે એ લોકો જોડે બેસીને યોગ્ય સમય જોડે બધા જ લોકોને બધી જ વસ્તુ નિયમોનું પાલન જરૂરથી કરવું પડશે. પરંતુ એ નિયમોનું પાલન કરવા માટે નાની મોટી જે એની અંદર વ્યવસ્થાઓની જરૂર હશે એ વ્યવસ્થાઓ ઊભી કરવા માટે જે યોગ્ય સમયની જરૂર હશે તે આપણે બી સમજીએ જ છે, પણ સાથે રહીને નિયમોનું પાલન બી કરાવશો. એટલે વ્યવસ્થાઓ કોઈ બી પ્રકારે એની વ્યવસ્થાઓ અટવાય નહીં, એની જોડે જોડે નિયમોનું પાલન કરાવવું એ કામગીરી માટે અમે આગળ વધી રહ્યા છીએ.
અમદાવાદ સહિત રાજ્યમાં ચાલી રહેલી સ્કૂલ વાન અને રિક્ષાની હડતાલનો સુખદ અંત આવ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની દરમિયાનગીરી બાદ આરટીઓ અધિકારીઓએ અને સ્કૂલ વર્દી એસોસિએશન વચ્ચે એક બેઠક યોજાઈને ત્યારબાદ હડતાલ સમેટી લેવાનો નિર્ણય કરવામાં આવ્યો.
એસોસિએશન તરફથી એમના પ્રમુખશ્રી અને એમના સભ્યો અત્યારે મારો સમય માગ્યો હતો. સમય પ્રમાણે એ લોકો આવ્યા હતા અને વાતચીત કરી છે. બાળકોની સલામતી માટે કોઈ પણ બાંધછોડ થઈ શકશે નહીં. જે નિયમો છે એ નિયમો મુજબ કાર્યવાહી કરવાની થશે અને તમામ એસોસિએશનના હોદ્દેદારો, એના પ્રમુખશ્રી સંમત થયા છે કે અમને 45થી 60 દિવસ સુધીનો સમય આપવામાં આવે એ માટે અમે તૈયારી દર્શાવી છે. એ સમય દરમિયાન એ લોકોએ તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કરવાની રહેશે. અત્રેની કચેરીએ અથવા રાજ્યની તમામ જગ્યાએ જ્યાં જ્યાં એ લોકોએ પરમિશન લેવાની છે પરમિશન આપવાની રહેશે અને પરમિશનો લીધા પછી એ લોકો બાળકોનું પરિવહન કરી શકશે. આ બાબતે એસોસિએશન સંમત થયું છે અને એ લોકોને 45થી 60 દિવસનો સમય આપ્યો છે. આ 45 દિવસ દરમિયાન અમે એ લોકોનું પરવાનગીઓ આપવાની પ્રથમ પ્રક્રિયા પૂર્ણ કરીશું અને ત્યારબાદ આ એ લોકોનું ચેકિંગ કરીશું. વાત કરું તો સવારે 10 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી આખો દિવસ ફિટનેસ અને પરમિટની કામગીરી ચાલુ હોય છે. એ દરમિયાન અમે 200થી 250 વ્હીકલ્સ તપાસી અને પરમિટ આપીએ છીએ. એ દરમિયાન આ લોકો જ્યારે પણ એપ્લિકેશન કરે છે ત્યારે અમારી તૈયારી છે. વધુમાં એ લોકો એમ કહેશે કે એસોસિએશન તરફથી કે અમારી પાસે બીજા 200-500 વ્હીકલો તૈયાર છે જેની પરમિશન માટે અમને સમય આપો, તો અમે શનિ રવિ પણ આની કાર્યવાહી કરીશું.
ગૃહમંત્રી સાહેબે અમારી જે રજૂઆતો હતી એમાં એમને દરમિયાનગીરી કરીને અમને 45 દિવસનો સમય આલેલો છે કે તમારા વાહનો કાયદેસર કરાવી લેવાના, ત્યાં સુધી અમે રાહત આપીએ છીએ. જો તમારા વાહનો કાયદેસર કરાવવાની કામગીરી સારી રહેશે તો અમે આગળ તમને સમય ફાળવીશું. તો મારી આજે જે અમારી હડતાલ હતી એ આજે અમે હડતાલ અમારી સમેટી લઈએ છીએ. જે વાલીઓએ અમને સાથ સહકાર આપ્યો એમનો બી હું આભાર માનું છું. આવતીકાલથી અમારી સર્વિસ ચાલુ થશે. દરેક વાલીઓને ખાસ મારી વિનંતી છે કે આવતીકાલે અમે અમારી કામકાજ ઉપર આવી જઈશું.
ખેડા જિલ્લા વન વિભાગની ગંભીર બેદરકારી સામે આવી હતી. પરિયેજ તળાવમાં આવેલ જાળી ઝાંખરામાં આગ લાગતા 5 દાઝેલા મગરોનું રેસ્ક્યુ કરી તેમને તળાવમાં છોડવામાં આવ્યા. જાળી ઝાંખરામાં આગ કેવી રીતે લાગી તેનું કારણ હજુ પણ અકબંધ છે અને આટલી ગંભીર ઘટના બની પરંતુ વન વિભાગ દ્વારા જિલ્લા કલેક્ટરને પણ આ અંગે જાણ કરાઈ નથી. પરિયેજ તળાવમાં મોટી સંખ્યામાં મગરો રહેતા હોય છે.
સમગ્ર ઘટનામાં એવું છે કે ત્યાં પર્યટનનું રિનોવેશનનું ઇરિગેશન દ્વારા કામ થઈ રહ્યું છે, આપણું બ્યુટિફિકેશન તળાવનું, એટલે શું પેલું ખોદકામ ને બધું ચાલે છે, એટલે મગર ત્યાં હતા, ત્યાં આજુબાજુના નજીકમાં જે તળાવ હોય એમાં સ્થળાંતર કર્યું. બીજા જે નજીકમાં શું ત્યાં મજૂર કામ કરતા હતા, એટલે મજૂરો ત્યાં આગળ પેલું મગર બહાર આરામમાં બેઠો હશે એટલે જોયું, અને એટલે મેં મારા સ્ટાફને કોલ કર્યો કે ભાઈ આ પ્રમાણે મગર બહાર છે, એટલે અમારો સ્ટાફ ત્યાં પહોંચ્યો. ત્યાં પહોંચીને એને રેસ્ક્યુ કર્યો. પછી આગળ સ્ટાફને થયું કે લાવો બીજા આગળનો ભાગ ચેક કરતા ત્યાં બીજા બે ચાર મગરા બહાર હતા, એટલે બધાને રેસ્ક્યુ કર્યા. પછી આગળનો બીજો ભાગ ચેક કરતા ત્યાં પેલું જે તળાવના કિનારે જે મોટું 10-12 ફૂટનું જે ઘાસ હોય એ બાજર બટ્ટું કે એવું કંઈ કહે છે ને, તો પછી એ તળાવમાં એ જોયો તા એ ડેંગ હતી એની ગુફા, એમાં એક અડલ્ટ હતું, એ ત્યાં આગળ હલાવ્યું, પણ એ શું છે કે મૃત્યુ પામેલું હતું કુદરતી રીતે. પછી એને એ લઈને પછી એને પીએમ રિપોર્ટ કાયદેસરની કાર્યવાહી કરી છે.
ખેડા જિલ્લાના શેખપુરા ગામમાં 12 ડિસેમ્બરના રોજ શાળામાં પોપડા પડતા 2 જેટલા બાળકો ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારબાદ મીડિયામાં અહેવાલ પ્રસારિત થતા અધિકારીઓ દોડી આવ્યા હતા. અધિકારીઓ દ્વારા જર્જરિત શાળા તોડી પાડવાનો હુકમ કરી હરાજી કરી શાળા તોડી પાડવામાં આવી, પરંતુ 6 મહિના જેટલો સમય વીતી ગયો હોવા છતાં શાળાનું મકાન તૈયાર ન થતાં બાળકોને બહાર ખુલ્લામાં અભ્યાસ કરવા માટે મજબૂર થવું પડ્યું છે.
સ્કૂલ થોડી થોડી જર્જરિત જ હતી અને પછીથી જ્યારે ડિસેમ્બરમાં સ્કૂલમાં પોપડા પડ્યા અને એમાં 3થી 4 વિદ્યાર્થીઓને ઈજા થઈ હતી. ત્યાર પછી ઉપરથી ઓર્ડર આવ્યા અને અમે સ્કૂલને તોડવાનું કામગીરી શરૂ કરી દીધી. સ્કૂલ તૂટી ગઈ અને પછીથી બાળકોના બેસવા માટેની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી અને ગામમાં પણ કોઈ એવી જગ્યા નથી કે જેમાં અમે બાળકોને બેસાડી શકીએ. અને તે પછી અમે બાળકોને મિલમાં બેસાડવાનું આયોજન અને મંદિરના ઓટલે બેસાડ્યા છે. અમે સાહેબ જાન્યુઆરીમાં જ શેડ બનાવવા માટે માંગણી કરી હતી અને એ પછીથી અમે ટીડીઓ કચેરીએ પણ માંગણી કરી છે કે અમને શેડ તાત્કાલિક બનાવી આપો, પણ એની હજુ સુધી કોઈ તૈયારી થઈ નથી.
નવીન સ્કૂલનું પણ કામગીરી ચાલુ નહીં થઈ.
હા, અમે લોકોએ વારંવાર સાહેબને જાણ કરી છે કે સાહેબ અમારી સ્કૂલનું કામ ચાલુ કરાવો, પણ એ લોકો એવું કહે છે કે બેન તમારી સ્કૂલનું કોઈ ટેન્ડર જ નથી ભર્યું, તો કામગીરી ટેન્ડર ભરાય પછી જ ચાલુ થાય એવું કહે છે. અમે સાહેબ શેડ માટે જ માંગણી કરી છે, ને તો અમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો એમ જાણ કરી છે, નથી કરવામાં આવી.
સ્કૂલ શરૂ થઈ જાય વિધિન વીકમાં એવા પ્રયાસો છે અમારા. અને બેસવા માટે જે હાલ ટેમ્પરરી વ્યવસ્થા કરવાની થાય છે એના માટે નીચે સૂચના આપી છે. આવતીકાલે મને રિપોર્ટ મળશે એ પ્રમાણે આપણે બેસવાની, આવતીકાલે રિપોર્ટ મળશે એટલે એમાં બેસવાની ક્યાં ક્યાં વ્યવસ્થા થઈ શકે એમ છે એ વિચારે આપણે બહુ ઝડપથી નિર્ણય લઈશું.
પાટણના સમી તાલુકાના ભદ્રાળા ગામમાં રાજપુર પ્રાથમિક શાળામાં દુઃખદ ઘટના બનવા પામી. પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા નટવરભાઈ દરજી ચોમાસાને ધ્યાનમાં રાખી શાળાના છાપરા પર રિપેરિંગ કરવા માટે ચડ્યા હતા. જોકે સિમેન્ટનું પતરું તૂટી જતા છત પરથી તેઓ નીચે પટકાતા આ શિક્ષક નટવરભાઈ દરજીનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાને પગલે સમી પંથક સહિત જિલ્લામાં શિક્ષણ આલમમાં શોકનો માહોલ પ્રસરી જવા પામ્યો હતો. ઉલ્લેખનીય છે કે પાટણ જિલ્લામાં આવેલ સરકારી પ્રાથમિક શાળાઓ જર્જરિત હાલતમાં છે અને વારંવાર તંત્રને જગાડવા છતાં તંત્ર આંખ આડા કાનની નીતિ અપનાવતા આખરે આ પ્રકારની ઘટના બનવા પામી હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
તો અમારા આચાર્ય સાહેબ અને શાળાના પત્રો પર ચોમાસાની અગમચેતીના ભાગરૂપે જોવા ચડ્યા હતા અને અમે વર્ગોમાં હતા અને પછી ધડામ અવાજ આવ્યો એટલે અમે જ્યાં એટલે નીચે પડ્યા હતા. બસ અમે પછી એમના દવાખાને લઈ ગયા ને બધું.
આ અમારી શાળા છે. અમારી શાળાના એ એક સારામાં સારા શિક્ષક હતા. તેઓ બાળકો પ્રત્યે એટલો લગાવ અને લાગણી રાખતા હતા કે જેથી બાળકોનું હિત વધુમાં વધુ સારું જળવાય અને સારું શિક્ષણ પૂરું પાડી શકે એવા એક સજ્જન અને ઉમદા શિક્ષક હતા. અને એમને પોતાની લાગણી એવી કે બાળકોને હું કોઈ આ પ્રવૃત્તિમાં કે ઇતર કામમાં પેલું જોડી અને ક્યાંક નુકસાન થાય એવી વાત કરું, એના બદલે હું જાતે શિક્ષણ માથે આ ચોમાસા દરમિયાન પતરાને તૂટી જવાથી પાણી ના પડે અને સારા વ્યવસ્થિત જોડી દઉં એટલા માટે તે એને માથે ચડ્યા હતા અને એ ત્યાં હમું કરતાં સીધા તે પતરું તૂટવાથી લપસી પડ્યા.
અમરેલી જિલ્લાની બગસરા નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ 2 દિવસથી હડતાલ પર છે. ગત દિવસે સફાઈ કર્મચારીઓએ વિવિધ માગણીઓ સાથે રેલી યોજી અને પાલિકા ખાતે ધરણા કર્યા હતા. ત્યારે હજુ પણ સફાઈ કર્મચારીઓની હડતાલ યથાવત રહી છે. સફાઈ કર્મચારીઓની પડતર માંગ નહીં સંતોષાય તો આ પ્રમાણે કાર્યક્રમો ચાલુ રાખવામાં આવશે તેમ સફાઈ કર્મચારીઓએ જણાવ્યું અને સફાઈ કર્મચારીઓ હાથમાં સાવરણા લઈ નગરપાલિકા સામે ધરણા પર બેઠા હતા.
હાલ અત્યારે અમરેલી જિલ્લાની બગસરા નગરપાલિકામાં જે વાલ્મિક સમાજના જે સફાઈ કર્મચારી હોય તેનું શોષણ કરવામાં આવતું હોય, તેને પૂરતું વેતન આપવામાં ન આવતું હોય અને ત્રણ ત્રણ માસના પગાર તડક હોવા છતાંય આ નગરપાલિકા જે વંચિત છે, પીડિત છે હક અધિકારથી, તેવાને ન્યાય આપવામાં નિષ્ફળ ગઈ હોય કે આ લોકો પાસે બીજો કોઈ વિકલ્પ ન હોય સફાઈ સિવાયનો, તો આ દરેક બાબતમાં આ નગરપાલિકા આંખ આડા કાન કરીને વાલ્મીકી સમાજ એટલે એનો અવાજ કોઈ ન બને તેવી નીતિ રાખીને ત્રણ ત્રણ માસનો પગાર જે ચૂકવવામાં નથી આવ્યો. જો આ પગાર રેગ્યુલર ચૂકવવામાં નહીં આવે લઘુત્તમ વેતન પ્રમાણે જે સરકારશ્રીના ધારાધોરણ મુજબ, તો આવનાર સમયમાં બગસરા નગરપાલિકા રિઝલ્ટ ભોગવવા તૈયાર રહી અને જે કાંઈ અમારી માંગણીઓ છે જો નહીં સ્વીકારવામાં આવે તો ઉગ્ર આંદોલન સ્વરૂપમાં બગસરા આંદોલન રૂપી બનશે.
વારસાગત બીમારી સિકલ સેલ એનિમિયા એક જીવલેણ બીમારી છે. ખાસ તો આ સિકલ સેલ એનિમિયા આદિવાસીઓમાં વિશેષ જોવા મળતી બીમારી છે અને દર્દીઓની સંખ્યા દક્ષિણ ગુજરાતમાં આશરે 10% જેટલી નોંધાઈ છે, જે એક ચિંતાજનક બાબત કહી શકાય. સરકાર પણ આ મુદ્દે કામગીરી કરી આ બીમાર દર્દીઓને પ્રાથમિક સારવાર આપવાની સાથે માનદ મહેનતાણું પણ આપે છે, પરંતુ વારસાગત આ બીમારીને નાબૂદ કરવા માટે સરકારના નક્કર પ્રયાસોની સાથે સાથે આ રોગથી પીડાતા દર્દીઓ અને પરિવારની જાગૃતિ પણ એટલી જરૂરી છે.
થી પીડાતા વિસ્તારો માટે એક પડકારરૂપ બાબત છે. આ સમસ્યા રક્તકણોમાં રહેલા ખામીયુક્ત હિમોગ્લોબિનને લીધે થાય છે. ખાસ પ્રકારની લેબોરેટરી તપાસમાં રક્તકણોનો આકાર દાંતરડા એટલે કે સિકલ જેવો થઈ જતો હોવાથી આ રોગ સિકલ સેલથી ઓળખાય છે. આ રોગથી પીડાતા દર્દીઓનું શરીર ફીકું પડી જાય છે. દર્દીને શરીરે કળતરા થાય, તાવ આવે, વારંવાર કમળો થવો, બરોળ મોટી થવી, પેટમાં અને સાંધાના દુખાવાની તકલીફ જેવા લક્ષણો મોટે ભાગે રહેતા હોય છે. આ રોગથી પીડાતા દર્દીઓ તાપી જિલ્લાના હર્ષ પટેલ અને નવાપુરાની અભિલાષા ગાવિતે આ રોગ અંગે તેમના અભિપ્રાયો જણાવ્યા. આ રોગને કારણે તેમના રોજિંદા જીવન સાથે સાથે તેમને સામાજિક ક્ષેત્રે કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તે અંગે જણાવ્યું હતું.
मैं अभिलाषा विनायक गावित, मैं नवापुर से हूँ। मैं 28 साल की हूँ और मुझे सिकल सेल डिसीज़ है। मैं बचपन से बहुत बीमार हुई हूँ और हॉस्पिटलाइजेशन के दौरान मुझे पता चला कि सिकल सेल डिसीज़ है मुझे। फिर हम गुजरात में गए, वहाँ से मेरी ट्रीटमेंट चल रही है और 12 साल हो गए करीबन ट्रीटमेंट के लिए और मैं एक अच्छी लाइफ, नॉर्मल लाइफ जी रही हूँ। मैं सिकल सेल डिसीज पेशेंट को ये कहना चाहूँगी कि वो ज़्यादा पानी उन्होंने कंज्यूम करना चाहिए, खाना अच्छे से खाइए, सब सीजनल फ्रूट्स एंड ऑल वो सब कुछ खाइए और व्यायाम करिए।
और आराम भी करिए, खुश रहिए।
મારું નામ હર્ષ જીતેન્દ્રભાઈ પટેલ છે. હું એક સિકલ સેલ દર્દી છું. આજના વિશ્વ સિકલ સેલ દિવસ નિમિત્તે હું સિકલ સેલ બાબતે થોડું જાગૃતિ આપવા માંગુ છું. સિકલ સેલ એ આનુવંશિક રોગ છે. સિકલ સેલ મોટે ભાગે આદિવાસી વિસ્તારોમાં, આદિવાસી લોકોમાં જોવા મળતો રોગ છે. સિકલ સેલ પર કાબુ મેળવી શકાય એવું નથી. સિકલ સેલ સામે આપણે લડત લડી શકીએ છીએ. સિકલ સેલ સામે લડવું એની માટે હું થોડી થોડી બાબતો તમને કહેવા માંગુ છું. જેમ કે સિકલ સેલ વાળા દર્દીઓએ લીલા શાકભાજી ખાવા જોઈએ, કઠોળ ખાવું જોઈએ, ભરપૂર પાણી પીવું જોઈએ, ડૉક્ટરની સલાહ મુજબ સમયાંતરે ચેકઅપ કરાવતું રહેવું જોઈએ, યોગ્ય દવાઓ લેવી જોઈએ, હળવી કસરતો, પ્રાણાયામ કરવી જોઈએ, જેથી સિકલ સેલ દર્દીનું આયુષ્ય સારું રહે, સ્વાસ્થ્ય સારું રહે. સિકલ સેલ સામે લડવા રોગ પ્રતિકારક શક્તિ એની પાસે રહી. સિકલ સેલ એ ઘાતક રોગ નથી. સિકલ સેલ એ આનુવંશિક રોગ છે, જેથી સામેવાળી વ્યક્તિમાં કે આવનારી પેઢીમાં એ વધારે ન પ્રસરે એની માટે આપણે કાળજી લેવી જોઈએ. જેમ કે સામેવાળું વ્યક્તિ જેમાં સિકલ સેલ પોઝિટિવ નીકળે તો ડૉક્ટરની સલાહ મુજબ આપણે માર્ગદર્શન લેવું જોઈએ. ડૉક્ટરની સલાહ મુજબ આપણે યોગ્ય દવા લઈ શકીએ, એની પર આપણે કાબુ મેળવી શકીએ છીએ, એનો ઈલાજ કરી શકીએ છીએ.
જે વ્યક્તિમાં માતા પિતા બંનેમાંથી ખામીયુક્ત રંગસૂત્ર મળે તેને સિકલ સેલ એનિમિયા કહેવાય અને માતા પિતા બેમાંથી એકમાં ખામીયુક્ત રંગસૂત્ર મળે તેને સિકલ સેલના વાહક કહેવાય. માતા પિતા બંનેમાં ખામીયુક્ત રંગસૂત્ર મળે તેને સિકલ સેલ ડિસીઝ એટલે કે આ રોગથી સંપૂર્ણ પીડાતો દર્દી કહેવાય છે, જેની ખાસ માવજત દર્દીએ અને તેના પરિવારે રાખવાની હોય છે. ત્યારે આદિવાસી બહુલ વસ્તી ધરાવતા તાપી જિલ્લાના વ્યારા ખાતે રહેતા અને છેલ્લા 32 વર્ષથી આ રોગની ખાસ સારવાર કરતા અને તેના પર પીએચડી કરેલ ડોક્ટર અતુલ દેસાઈએ આ રોગ અંગે વિગતે જણાવ્યું. સાથે આ વિસ્તારમાં આ રોગનું પ્રમાણ કેટલું, સરકાર દ્વારા રોગ પર કાબૂ મેળવવા માટે કેવા પ્રયાસો કરાય છે તે અંગે જિલ્લા આરોગ્ય અધિકારીએ પણ વિસ્તૃત માહિતી આપી હતી.
સમગ્ર તાપી જિલ્લામાં આજ દિન સુધી 8,25,000 જેટલા લોકોનું આપણે સિકલ સેલ એનેમિયાનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે. આ સ્ક્રીનિંગ દરમિયાન અમને આજ દિન સુધી 3,305 જેવા સિકલ સેલ ડિઝીઝ દર્દીઓ અને 67,743 સ્ટ્રેટ દર્દીઓનું નિદાન કરવામાં આવ્યું છે. આ તમામે તમામ દર્દીઓને નિયમિત રીતે ફોલોઅપ કરવામાં આવે છે. એ લોકોને ડિસેબિલિટી કાર્ડ અમે વિતરણ કરવામાં આવ્યું છે અને જે ડિઝીઝ દર્દીઓ છે એ લોકોને સરકાર તરફથી જે આર્થિક સહાય આપવામાં આવે છે એ પણ એ લોકોને નિયમિત રીતે અમે અમારા માધ્યમથી ચૂકવણું કરવામાં આવ્યું છે. એટલે જેથી કરીને જે નિદાન થયેલા દર્દીઓને અમે રેગ્યુલરલી ફોલોઅપ કરીએ છીએ અને તે દર્દીઓને કાઉન્સેલિંગ કરી એમનું સામેનું પાત્ર જો પોઝિટિવ હોય, એની સિવાયના નોર્મલ દર્દીઓ સાથે મેરેજ કરે તો આપણે સિકલ સેલને પોતાના જનરેશનમાં આવતા અટકાવી શકીએ છીએ.
સિકલ સેલની અંદર પ્રાઇમરી એવું જોવા મળે છે કે એ લોકોના સાંધા દુખવા, લોહીની અલ્પતા રહેવી, બરોળ ફૂલી જવી, વારંવાર બીમાર થવું, વારંવાર તાવ આવવો, થાક લાગવો, કામ કરવામાં અરુચિ રહેવી, આ બધા એના પ્રાઇમરી લક્ષણો હોય છે અને એના લીધે એ લોકોને વારંવાર હોસ્પિટલાઇઝ બી થવું પડે છે અને અમુક સિકલ સેલ ડિસીઝના દર્દીઓને વારંવાર લોહી પણ ચડાવવું પડે છે. સિકલ સેલના નિદાન ત્રણ રીતે આરામથી થઈ શકે છે, જેને એચબી ઇલેક્ટ્રોફોરેસિસ કહેવાય. બીજી ટેસ્ટ, પ્રાઇમરી ટેસ્ટ જે થાય છે ગામડે ઘેર ઘેર જઈને, એ સોલ્યુબિલિટી ટેસ્ટ છે અને મેઇન કન્ફર્મેટરી ટેસ્ટ છે એચપીએલસી, કે જેનાથી સિકલ સેલ તો નિદાન થાય જ છે, પણ સિકલ સેલનો પ્રકાર કયો છે, સિકલ સેલ ડિસીઝ છે, સિકલ સેલ ટ્રેટ છે કે સિકલ બીટા થેલેસેમિયા છે, તે પણ આઈડેન્ટિફાઈ થઈ જાય છે, જેનાથી ચોક્કસ સારવાર કરવાની સમજ સારી પડી શકે છે.
એડ્સ અને કેન્સરના રોગ કરતાં એક અંદાજ મુજબ વધુ ઘાતક સિકલ સેલ બીમારી છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોના અંતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. નમસ્કાર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
મોદી સરકારે ખેડૂતોને આપી મોટી ભેટ. 14 પાકના લઘુત્તમ ટેકાના ભાવમાં મોદી સરકારે કર્યો વધારો. કચ્છના દરિયામાંથી ડ્રગ્સ મળવાનો સિલસિલો યથાવત. જખોના દરિયામાંથી ઝડપાયા બિનવારસી ચરસના 19 પેકેટ. શાળા પ્રવેશોત્સવની તારીખમાં ફેરફાર. આગામી 26થી 28 જૂને યોજાશે શાળા પ્રવેશોત્સવ. અગાઉ 27થી 29 જૂને યોજાવાનો હતો પ્રવેશોત્સવ. સ્કૂલ વર્દી એસોસિએશનની હડતાલ સમેટાઈ. આરટીઓ ઓફિસમાં શનિવારે અને રવિવારે પણ થશે પાસિંગનું કામ. અને વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી. દક્ષિણ ગુજરાતના કેટલાક શહેરોમાં પડી શકે છે ભારે વરસાદ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રો.